નાના રસાણા ગામે PN માળી ફાઉન્ડેશન દ્વારા મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું. રાજ્યસભાના સાંસદ મયંક નાયક સહિત અનેક લોકોએ રક્તદાન કર્યું. ભારત પાકિસ્તાન વચ્ચે અત્યારની જે પરિસ્થિતિ છે તેને લઈને કેન્દ્ર સરકારની ગાઈડલાઈન પ્રમાણે બ્લડ કેમ્પ થઈ રહ્યા છે. દેશની રક્ષા કરતા સૈનિકો માટે રક્તદાન કેમ્પ થકી બ્લડ એકઠું કરાવી રહ્યું છે. ત્યારે ડીસા તાલુકાના નાના રસાણા ગામના કલ્યાણપુરા પાટિયા પાસે PN માળી ફાર્મ હાઉસ ખાતે PN માળી ફાઉન્ડેશન દ્વારા મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. ભારત અને પાકિસ્તાન વચ્ચેની અત્યારની પરિસ્થિતિ લઈને સરહદ પર લડતા સૈનિકો માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની ગાઈડલાઈન પ્રમાણે બ્લડ કેમ્પો થઈ રહ્યા છે. ત્યારે આ રક્તદાન કેમ્પ થકી લોકો સ્વેચ્છાએ પોતાના રક્તનું દાન કરી રહ્યા છે અને આ રક્ત સૈનિકોને કામ આવે તે માટે જુસ્સો છે. ત્યારે ડીસા તાલુકાના રસાણા ગામના કલ્યાણપુરા ખાતે ડીસાના સેવાભાવી અને ગુજરાત ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી PN માળી એક મેગા બ્લડ કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, અમરજીતસિંહ તનવર નાયબ કમાન્ડન્ટ બીએસએફ, શૈલેન્દ્રસિંહ યાદવ નાયબ કમાન્ડન્ટ એકવી દાંતીવાડા વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને આગેવાનો અને અધિકારીઓએ પોતાના રક્તદાન કર્યું હતું અને આ રક્ત સૈનિકોના કામ લાગે તેવી આ રક્તદાન કેમ્પનો આશય હતો. જ્યારે હજુ પણ આવા રક્તદાન કેમ્પ થકી દેશના સૈનિકો માટે રક્તદાન એકત્ર કરી અને આ સૈનિકોને કામ લાગે તેવા બનાસકાંઠા જિલ્લામાં રક્તદાન કેમ્પ યોજાઈ રહ્યા છે. જ્યારે ડીસાના નાના રસાણા ખાતે PN માળી ફાઉન્ડેશન દ્વારા મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું.
આજે અમે અહીંયા મારા ફાર્મ હાઉસ ઉપર મેગા કેમ્પનું, બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે અને ખૂબ જ મોટી સંખ્યામાં અમે ભાગ લેવા બધા પધાર્યા છીએ. અને છેલ્લા 4-5 દિવસથી અમે સોશિયલ મીડિયાથી બધાને અમે એવું કીધેલું કે આપણે આ જે અત્યારે સૈનિકો માટે ક્યારેક ઇમરજન્સી બ્લડની જરૂર પડી જાય તેનું માર્ગદર્શન અમારા સાંસદ સભ્ય શ્રી મયંકભાઈ નાયક, જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા બાપુ, બનાસકાંઠા કલેક્ટર સાહેબ, બનાસકાંઠા એસપી સાહેબ અને મોટી સંખ્યામાં આજે બધા જોડાયા પણ છે. આ કાર્યક્રમમાં જે આપણા સૈનિકો માટેનું અમે એક અભિયાન ઉપાડ્યું હતું, એના માટે કેટલા જ લોકો જોડાયા છે અને ખૂબ સારી એવી બોટલ આવશે. સવારે 8:30-9 વાગે આ કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે અને અમારા સાંસદ સભ્ય મયંકભાઈ નાયક અને બક્ષી મોરચાના અધ્યક્ષ એ પણ આજે આપ જોઈ શકો છો, બ્લડ પોતે જાતે પણ ડોનેટ કરે છે. તો રાષ્ટ્રીય સેવામાં આ બધા જોડાયા.
એના માટે હું બધાનો ખૂબ આભાર માનું છું અને બધાને ખૂબ ખૂબ અભિનંદન કે આપણે ક્યારે પણ એવી કોઈક જરૂર પડે ત્યારે આ બધા આપણે સાથે મળી ને એક હિન્દુ રાષ્ટ્રને મજબૂત બનાવીએ, એ રીતનો અમારો બધો કાર્યક્રમ છે.
PN માળી ફાઉન્ડેશન દ્વારા આજે આ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે એમણે આ બ્લડ કેમ્પનું આયોજન કર્યું એ વખતે ભારત અને પાકિસ્તાનની વચ્ચે જે છે તણાવભરી પરિસ્થિતિ હતી. એ દિવસે એમણે નક્કી કરેલું હતું કે અમે જવાનોના સપોર્ટ માટે આ બ્લડ બેંકનું આયોજન કરી રહ્યા છીએ. એમણે અમારો કોન્ટેક્ટ કરેલો અને મને ખૂબ ખુશી થાય છે કે આવી કોઈપણ પરિસ્થિતિ હોય છે ત્યારે આવી અનેક સંસ્થાઓ દ્વારા જે છે એ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. અમે પોલીસ તરીકે બી આ વસ્તુને સપોર્ટ કરીએ છીએ. ખરેખર જે લોકોને બ્લડની જરૂર હોય એમને વિનામૂલ્યે બ્લડ મળે એનાથી કોઈ મોટું બીજું દાન ના હોઈ શકે. હું આવી બધી વસ્તુને હંમેશા પ્રોત્સાહિત કરું છું અને ભવિષ્યમાં બી PN માળી ફાઉન્ડેશન દ્વારા આવા બ્લડ કેમ્પનું અને બીજા સમાજકીય પ્રવૃત્તિઓ કે જે સમાજને મદદરૂપ થાય એ પ્રવૃત્તિઓ ચાલતી રહે એના માટે હું એમને અભિનંદન પાઠવું છું. Thank you. જય હિન્દ.